નમસ્કાર દોસ્તો, જય હિન્દ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાજેતરમાં સ્ટેનોગ્રાફરની 245 જેટલી વેકન્સી આવી છે. દોસ્તો, ગુજરાત હાઈકોર્ટે આ આચાર સંહિતાના સમયમાં આવી 245 જેટલી એ આ હાઈકોર્ટ સ્ટેનોગ્રાફરની ભરતી બહાર કાઢી છે, તો એને આચાર સંહિતા ન નડે. બીજી વસ્તુ એ કે આ જે સ્ટેનોગ્રાફર છે એ ક્લાસ 2 અને ક્લાસ 3 માટે છે. તો હવે નોટિફિકેશન છે, ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે અને સાથે સાથે સમજવું એ પડે કે આ આખી ભરતી પ્રક્રિયાની અંદર સિલેબસ કેવી રીતે રહેશે. તો દોસ્તો, અહીંયા Adda247 Gujaratના આ જ પ્લેટફોર્મ પરથી તમને એના વિશે માહિતી મળશે. હવે જે સ્ટેનોગ્રાફરની અંદર ગ્રેડ 2ની ઉપર વાત કરીએ તો એમાં ત્રણ પ્રકારની ટેસ્ટ છે. સ્ટેનોગ્રાફર જે છે ગ્રેડ 2ની અંદર એલિમિનેશન ટેસ્ટ, જે ઓબ્જેક્ટિવ ટાઈપ હશે, એટલે કે એમસીક્યુ બેઝ આખી આ ટેસ્ટ રહેશે અને આ ટેસ્ટ જે છે એના માટે તમને 100 માર્ક મળશે, 75 મિનિટ મળશે અને 100 માર્કની અંદર તમારે આ ટેસ્ટ જે છે એલિમિનેશન ટેસ્ટ એ કમ્પ્લીટ કરવાની રહેશે. એના પછી જે છે તમારે એક સ્ટેનોગ્રાફી સ્કિલ ટેસ્ટ તમારે દેવાની રહેશે, સ્ટેનોગ્રાફી ટેસ્ટ, જેમાં હું તમને વાત કરું ખાસ કે સ્ટેનોગ્રાફી છે એ તો સ્ટેનોગ્રાફી માટે અહીંયા સરસ રીતે તમારા માટે એક જો તમે ગ્રેડ 2માં ફોર્મ ભરવા માટે ઈચ્છો છો તો તમારે અહીંયા 120 વર્ડ પર મિનિટ એ તમારું સ્ટેનોગ્રાફીનું રાઇટિંગ પર મિનિટ હોવી જોઈએ. અને જો તમે ગ્રેડ 3 માટે સ્ટેનો માટે અપ્લાય કરો છો તો 100 જેટલા વર્ડ પર મિનિટ તમે લખી શકતા હોવા જોઈએ સ્ટેનોના, કારણ કે આની એક આખી એક લેંગ્વેજ છે. તો અહીંયા આ ટેસ્ટ પણ તમારે પાસ કરવી પડશે અને એના પછી વાઇવા આવશે, એટલે કે એક પ્રકારે ઓરલ ઇન્ટરવ્યુ હશે, જેના ટોટલ 30 માર્ક રહેશે, બરાબર છે. સ્કિલ ટેસ્ટના 70 માર્ક અને બાકીના 30 માર્ક, વાઇવા ટેસ્ટના 30 માર્ક. એટલે આમ જોવા જાવ તો આ આખી પરીક્ષા જે છે એ તમારે ત્રણે ત્રણ ભેગું કરો તો 200 માર્કની આખી આ તમારી પરીક્ષા થશે. આ 200 માર્કની અંદર એલિમિનેશન ટેસ્ટ 100 માર્કની, 70 માર્કની સ્ટેનોગ્રાફી ટેસ્ટ અને એના પછી ત્રીજો પોર્શન છે એ ઓરલ ઇન્ટરવ્યુ, જેના 30 માર્ક રહેશે. તો હવે આપણને સ્વાભાવિક છે પ્રશ્ન થાય કે સર સિલેબસ શું હશે? દોસ્તો, આ જે સિલેબસ છે સિલેબસની અંદર એલિમિનેશન ટેસ્ટ. હવે જે એલિમિનેશન ટેસ્ટ છે એ એક પ્રકારે ચાયણો મારવાની પ્રથા છે કે જેની અંદર તમને અલગ અલગ 100 ક્વેશ્ચન પૂછવામાં આવશે, 100 પ્રશ્નો એમસીક્યુ ના પૂછાશે, દરેક પ્રશ્ન સાચો પડશે તો એના માટે 1 માર્ક, એટલે 100 માર્ક 100 પ્રશ્ન અને તમને એ 100 પ્રશ્ન માટે 75 મિનિટ જેટલો સમય આપવામાં આવશે, બરાબર. 75 મિનિટ જેટલો એટલે કે 1 કલાક અને 15 મિનિટનો સમય તમને આપવામાં આવશે.
જો તમે આ એમસીક્યુ ટેસ્ટની અંદર કોઈ ઓપ્શન ખોટો ક્લિક કરો છો અથવા તો ખોટો કરો છો, તો એના માટે તમને negative marking 0.33 marks negative marking છે, બરાબર છે? અને ખાસ જે આની અંદર જે પેપરનું લેવલ જે છે એ કયું હશે એ પણ તમને એ બરાબર છે એ ખબર હોવી જોઈએ. Language of the paper, question paper shall be English except જે ગુજરાતી ગ્રામરનો કોઈ પોર્શન હોય તો એ બરાબર છે એ ગુજરાતી હશે, બાકીનું જે છે એ ઇંગ્લિશ લેંગ્વેજમાં આખું પેપર હશે. ગુજરાતી ગ્રામરનો જ પોર્શન છે એ ગુજરાતીમાં એલિમિનેશન ટેસ્ટની અંદર હશે. ઇંગ્લિશ ગ્રામર જે છે એ ઇંગ્લિશ ગ્રામરનો પોર્શન એ ઇંગ્લિશમાં જ હશે. બીજા બધા જીએસનો પોર્શન પણ એ એની અંદર જ હશે, બરાબર છે? તો આ રીતે તમે જોઈ શકશો, બરાબર, કે આવી રીતે થશે. હવે સિલેબસમાં એક વખત જોઈ લો કે છે શું. તો કે જીકે છે, જનરલ નોલેજ છે, ઇંગ્લિશ ગ્રામર છે, ઇંગ્લિશ લેંગ્વેજ, ઇંગ્લિશ ગ્રામર, પછી ગુજરાતી લેંગ્વેજ અને ગુજરાતી ગ્રામર, કરંટ અફેર્સ છે, numerical and mental ability and computer fundamentals, operations etcetera. એટલે આવું જે સિમ્પલ સિલેબસ છે, જીકે નો portion, English language, English grammar અને સાથે સાથે Gujarati language, Gujarati grammar, current affairs, general mental ability અને કમ્પ્યુટર એપ્લિકેશન, આવી રીતે તમારું આ પ્રશ્ન થશે. હવે એક પ્રશ્ન એ ઊભો થાય કે સર, આ પરીક્ષા છે એ ઓનલાઈન લેવામાં આવશે કે સર, આ પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે? દોસ્તો, આ જે ટેસ્ટ છે એ ઓનલાઈન નહીં, બરાબર, ઓનલાઈન જ થશે, ઓનલાઈન જ થશે, બરાબર છે? કમ્પ્યુટર બેઝ ટેસ્ટ થશે. એમસીક્યુ ની આ ટેસ્ટ છે એ ઓફલાઈન નથી થવાની, આ પરીક્ષા તમારી ઓનલાઈન જ થવાની છે, એટલે એને ધ્યાનમાં રાખજો ખાસ, બરાબર છે? અને જેમાં તમને જે છે એલિમિનેશન ટેસ્ટની અંદર મિનિમમ જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રાખ્યું છે 50%, એટલે 100માંથી 50% તો તમારે હોવા જોઈએ. 50% કરતા વધારે હોય, એટલે કે 50 માર્કથી વધારે હોય તો તમે નેક્સ્ટ જે ટાઈપિંગ જે સ્કિલ ટેસ્ટ છે, એટલે કે સ્ટેનોગ્રાફી ટેસ્ટ છે, એના માટે એલિજિબલ ગણાશો, બરાબર છે? જ્યારે બીજી જે ટેસ્ટ આવશે સ્ટેનોગ્રાફી ટેસ્ટ, જેના માટે 70 માર્કનો સમય મળશે અને એ 70 માર્કના સમયમાં ઇંગ્લિશ સ્ટેનો જે ગ્રેડ 2 માટે 4 મિનિટનો સમય મળશે, બરાબર છે? 4 મિનિટનો પર પેસેજનો એક સમય, પેરેગ્રાફનો પેસેજ મળશે અને ટોટલ બે પેસેજ લખવાના રહેશે. 120 વર્ડ પર મિનિટ અને વર્ડ પર પેસેજની અંદર 480 હોવા જોઈએ અને આમાં ટોટલ જે ટ્રાન્સક્રિપ્શન જે કરવાનું છે એ 50 મિનિટમાં કરી નાખવાનું. જે ગ્રેડ 3 માટેને સ્ટેનો હશે એમને પણ સેમ વસ્તુ, પણ ખાલી અહીંયા વસ્તુ જે ચેન્જ થશે 100 વર્ડ પર મિનિટ અને અહીંયા 400 જે છે આ પેસેજ જે છે વર્ડ એ તમને મળશે અને 50 જેટલી મિનિટની અંદર પૂરું કરવાનું રહેશે. આની અંદર પણ જે કેન્ડિડેટ જે છે એમણે 50% માર્ક સિક્યોર કરવાના રહેશે. એ લોકોને આગળ વાઇવામાં મોકલવામાં આવશે, એટલે કે ઓરલ ઇન્ટરવ્યુમાં મોકલવામાં આવશે, બરાબર? એટલે ત્યાર પછી ઓરલ ઇન્ટરવ્યુ આવે એના પછી તમારું જે પ્રોવિઝનલ મેરિટ બનશે, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને લાસ્ટમાં ફાઇનલ મેરિટ બનશે. તો આ રીતે તમારું આખું એક સિલેબસ કઈ રીતે રહેશે અને સિલેક્શન છે એ કઈ રીતે આ સ્ટેનોગ્રાફીની પરીક્ષામાં રહેશે. સ્ટેનોગ્રાફી જેને આવડતી હોય એ લોકો આમાં ફોર્મ ભરી શકશે, કારણ કે આમાં આગળ જતા સ્ટેનોગ્રાફી ટેસ્ટ છે એ તમારે આપવાની છે. બીજી વસ્તુ એ છે કે આ પરીક્ષાની અંદર ઇલિમિનેશન ટેસ્ટ માટે તમને ખાલી એક મહિના જેટલો જ, ઓલમોસ્ટ એક મહિના જેટલો સમય મળે છે અને એની ડેટ આપી દીધી છે. હું અહીંયા સાચી વાત કરું ને દોસ્તો કે એના માટે તમને ડેટ આપી દીધી છે કે 16મી તારીખ અને છઠ્ઠો મહિનો 2024ના રોજ આવી તમારી ઇલિમિનેશન ટેસ્ટ થવાની છે, બરાબર છે? એટલે આ તારીખે જો તમારી ઇલિમિનેશન ટેસ્ટ છે તો આપણે માની લઈએ કે હજી 4-5 દિવસ પછી ઓલમોસ્ટ એક મહિના જેવો સમય તમને તૈયારી કરવા માટે મળશે, બરાબર? તો જે લોકો આમાં ઇલિજિબલ થાય છે, તો જે લોકોને સ્ટેનો આવડે છે એ દરેક લોકો આમાં ફોર્મ ભરી શકે. કોમ્પિટિશન ઓછું થવાનું છે, બરાબર? કારણ કે સ્પેસિફિક સ્ટેનોગ્રાફી વાળા લોકો બહુ ઓછા હોય છે. તો તમારા માટે એક golden opportunity high court, Gujarat high court એના અંતર્ગત આવી ગઈ છે. તો જે લોકોને યોગ્ય લાગે તો તે લોકો જે છે ફોર્મ ભરી શકે છે. આવી નવી માહિતી સાથે માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે Adda247 Gujarat સાથે. જય હિન્દ.